નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વીડિયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. વડોદરા એરપોર્ટને બમથી ઉડાવી દેવાની ધમકી મળી. વડોદરા એરપોર્ટને બમથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે, જેમાં એરપોર્ટ ઓથોરિટીને ઈમેલ દ્વારા ધમકી અપાઈ. તેમાં ધમકી ભર્યો ઈમેલ મળતા એરપોર્ટ તંત્ર દોડતું થઈ ગયું છે, તેમજ સ્થાનિક પોલીસને પણ જાણ કરી દેવામાં આવી. જેમાં શાળાઓ અને એરપોર્ટ જેવા સ્થળો પર બોમ્બથી ધમકી ઉડાવી દેવાના ઈમેલનો સિલસિલો અટક્યો નથી અને વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી રહી છે, ત્યારે કશું પણ વાંધાજનક એરપોર્ટ પરથી મળી રહ્યું નથી. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર. અરબી સમુદ્રમાં ભારે કરંટ, આઠથી દસ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. રાજ્યમાં તમામ જગ્યાઓએ વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. આ સાથે જ વિવિધ જગ્યાઓએ સામાન્યથી ધોધમાર વરસાદી ઝાપટા પણ જોવા મળી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકવીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, ત્યારે દ્વારકામાં પણ વરસાદી માહોલ જામી ગયો છે અને અહીં અરબી સમુદ્રમાં પણ ભારે કરંટની સ્થિતિ જોવા મળી રહી છે. આ સ્થિતિને જોતા દરિયામાં કરંટ હોવાથી સહેલાણીઓને પણ નાવા જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પોલીસ વડાના આદેશથી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સુરતમાં ટ્રાફિકના નિયમોને લઈને મહત્વપૂર્ણ સમાચાર. સુરતમાં રોંગ સાઈડ વાહન ચલાવશો તો થશે સજા. રોંગ સાઈડ જશો તો પોલીસ પાંચ કલાક જેલમાં બેસાડી રાખશે. જેમાં વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને હવે ઠેર ઠેર મોટા સર્કલો નડતરરૂપ જણાતા હટાવવામાં આવશે, તેમજ સિગ્નલોનું પાલન કરવા માટે પણ પોલીસ કાર્યવાહી કરશે અને શહેરમાં રોંગ સાઈડ જનાર વાહન ચાલકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી શકે છે. ગુજરાતમાં ચોમાસાને લઈને ચિંતાજનક સમાચાર. રાજ્યમાં સત્તાવાર ચોમાસાની જાહેરાત તો થઈ ચૂકી છે, જ્યારે રાજ્યના ઘણા વિસ્તારોમાં મેઘરાજાએ પધરામણી પણ કરી લીધી છે, ત્યારે ગુજરાતમાં ચોમાસાને લઈને એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા, જેમાં ચોમાસાની સિસ્ટમ ગુજરાતમાં નબળી પડી ગઈ છે અને ચોમાસું હજુ સુધી પણ નવસારીમાં જ અટકી ગયું છે. ગાજવીજ અને ભારે પવન સાથે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે રાજ્યમાં આજે મધ્ય વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના અત્યંત મહત્વપૂર્ણ સમાચાર. પેટ્રોલ પંપ પર મહિલા ટોયલેટ વાપરતા સાવધાન. પેટ્રોલ પંપ પર મહિલા ટોયલેટ વાપરતા પહેલા સાવધાન રહેજો. જેમાં અમદાવાદમાં પેટ્રોલ પંપ પર મહિલાને કડવો અનુભવ થયો. તેમાં વોશરૂમ ગયેલી મહિલાનો વીડિયો ઉતાર્યો હતો. અંજલી ચાર રસ્તા પર આવેલ પેટ્રોલ પંપમાં આ બનાવ બન્યો, જેમાં મહિલાએ બૂમાબૂમ કરતા વીડિયો ઉતારનાર ફરાર થયો હતો. ફરિયાદ કરતા સુપરવાઇઝરે પણ હાથ ઊંચા કર્યા હતા.
વધુ એક મહત્વપૂર્ણ સમાચાર, નવસારીના ગણદેવીમાં દેવધા ડેમના દરવાજા ખોલાયા, જેમાં દેવધા ડેમના હાલ વીસ દરવાજા ખોલવામાં આવશે. તેમાં વરસાદની પેટર્ન જોયા બાદ અન્ય વીસ દરવાજાઓ પણ ખોલાશે. અંબિકા નદીના કિનારે વીસથી વધુ ગામને એલર્ટ રહેવા સૂચના આપી દેવામાં આવી છે. જેમાં ડેમના દરવાજા ખોલતા અંબિકા નદીના જળસ્તરમાં વધારો થશે. દેવધા ડેમના દરવાજા ખોલવાની પ્રક્રિયા હાલ ચાલુ કરી દેવામાં આવી છે. અમરેલીમાં વનરાજ સિંહે ચેકડેમ પર મારી લટાર. અમરેલીમાં વનરાજા એવા સિંહે ચેકડેમ પર લટાર મારી છે, જેમાં શેત્રુંજય નદીના ડેમ પર સિંહનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. જેમાં છલોછલ ભરેલા ડેમ પર સિંહની શાહી લટારનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. બંને તરફ પાણી અને ચેકડેમ પર ડાલામથ્થા સાવજની મનમોહક રજવાડી ચાલનો વીડિયો જોવા મળ્યો. સાવરકુંડલાના ફિફાદ નજીક શેત્રુંજય નદીના ચેકડેમ પર ડાલામથ્થો જોવા મળતા સ્થાનિકોમાં પણ ભય ફેલાયો છે. અમરેલી જિલ્લાના વિવિધ વિસ્તારમાં વરસાદ પડ્યો, જેમાં અમરેલી જિલ્લાના પંથકમાં વરસાદ પડ્યો છે, જેમાં બાબરા શહેર અને ગ્રામ્યમાં વરસાદ પડ્યો. તેમાં વડિયાના ગુજરી બજારમાં પણ વરસાદ પડ્યો. તેમજ બાબરા શહેરમાં બીજા દિવસે પણ વરસાદી ઇનિંગ જામી છે તથા રોડ રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા. તેમજ ચોમાસાની શરૂઆત થતાં જ બીજા દિવસે મેઘમહેર યથાવત છે. ભારે બફારા બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ત્યારબાદ ગાંધીનગરના નવા મેયરના નામની થઈ જાહેરાત. આજે પાટનગર ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી, જેમાં ગાંધીનગરને બીજી વાર મહિલા મેયર મળ્યા છે. નવા મેયર તરીકે મીરાબેન પટેલની પસંદગી કરવામાં આવી. તેઓ કોબા વોર્ડમાંથી જીત્યા છે. ઉલ્લેખનીય છે કે મીરા પટેલ કોબા વોર્ડમાંથી આઠ હજાર છસો ને પાંત્રીસ મતથી જીત્યા છે તથા અઢી વર્ષની ટર્મ પૂરી થતાં ફરી મેયર બદલાયા છે અને નવા મેયર તરીકે મીરાબેન પટેલની પસંદગી કરી લેવામાં આવી છે. ત્યારબાદ રાજ્યમાં સવારથી અનેક વિસ્તારોમાં મેઘમહેર. સુરતમાં ધમાકેદાર એન્ટ્રીથી રાહત. ગુજરાતમાં ઠેર ઠેર વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે, ત્યારે અનેક વિસ્તારોમાં મેઘમહેરના કારણે ઠંડક પ્રસરી ચૂકી છે. છેલ્લા ચોવીસ કલાકમાં વાત કરીએ તો એકવીસ તાલુકામાં વરસાદી માહોલ બરાબરનો જામ્યો. અમરેલી, વસોદરા, સુરત સહિત અનેક વિસ્તારોમાં વરસાદી માહોલથી લોકો અને ખેડૂત પુત્રો પણ ખુશ જોવા મળી રહ્યા છે તથા છેલ્લા ચોવીસ કલાકમાં એકવીસ તાલુકામાં પણ સામાન્યથી મધ્ય વરસાદ જોવા મળી રહ્યો છે.
ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર મંગળવારની સવારે જામનગરથી મોટા સમાચાર સામે આવ્યા, જેમાં જામનગરની મોદી સ્કૂલમાં આગ લાગી હોવાની માહિતી જાણવા મળી રહી છે. આગની ઘટના કેવી રીતે બની તેની તપાસ કરતા જાણવા મળ્યું કે ઇલેક્ટ્રિક પેનલમાં આગ લાગવાને કારણે અફરાતફરી સર્જાઈ હતી. શાળાના સ્ટાફે આગને કાબુ લેવા માટે તમામ પ્રયાસો કર્યા અને સાથે જ ફાયર વિભાગને પણ જાણ કરી દેવામાં આવી. આ સમગ્ર ઘટના બની ત્યારે શાળામાં પાંચસો વિદ્યાર્થીઓ હાજર હતા. ત્યારબાદના સૌથી મોટા સમાચાર, આજથી સ્કૂલ વાન અને રિક્ષા ચાલકોની અનિશ્ચિત હડતાલ. રાજ્યમાં આજથી રિક્ષા ચાલક અને સ્કૂલ વાહન ચાલકો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી આવ્યા છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરીના વિરોધમાં સ્કૂલ વાહન ચાલકો અને સ્કૂલ રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા છે. સુરતની મોટાભાગની સ્કૂલોમાં વેન હડતાલને કારણે વાલીઓમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી જ વરસાદ વચ્ચે વાલીઓ બાળકોને સ્કૂલ છોડવા માટે મજબૂર બન્યા છે. જ્યારે સુરતમાં પણ પંદર હજાર સ્કૂલ વાહન ચાલકો હડતાલમાં જોડાયા છે. ત્યારબાદ ટેન્કર જોતા તૂટી પડ્યા લોકો, પાણીની ભયંકર તંગી. દિલ્હીની જનતા પાણીની તંગીથી પરેશાન થઈ રહી છે. છેલ્લા ઘણા દિવસોથી દિલ્હીમાં આપણે જોઈએ છીએ કે પાણીને લઈને લોકો વલખા મારવાનો વારો આવ્યો તો બીજી તરફ રાજનીતિ પણ તેજ બની છે. ત્યારે સ્થિતિ એવી છે કે પાણીની ટેન્કર જોતા જ લોકો પાણી ભરવા રીતસરના તૂટી પડે છે. દિલ્હીના વિવિધ વિસ્તારોના દ્રશ્યો સામે આવ્યા છે, જે જોતા સમજી શકાય છે કે કેવી ગંભીર પરિસ્થિતિ છે પાણીની. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, બકરા નદી પર તૈયાર થઈ રહેલો પુલ અચાનક તૂટી પડ્યો. બિહારના સિટીકીટમાં બકરા નદી પર બનેલો પુલ આજે અચાનક તૂટી પડ્યો. જાણવામાં આવી રહ્યું છે કે બકરા નદી પર બનેલા આ પુલનું ઉદ્ઘાટન પણ હજુ બાકી હતું અને તે પહેલા જ કરોડો રૂપિયાના ખર્ચે બનેલો આ પુલ ધ્વસ્ત થઈ ગયો. આ પુલ સિટીકીટ બ્લોક વિસ્તારના પાદરિયા ઘાટ પર બનાવવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ બકરા નદી પર બાર કરોડના ખર્ચે આ પુલ બનાવવામાં આવી રહ્યો હતો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, શાકભાજીમાં ભાવ વધારો, ડુંગળી અને બટાકાના ભાવમાં સીધો જ વધારો. ઉનાળામાં ખૂબ જ આકરો તાપ પડી રહ્યો છે. લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે તાપની અસર લીલોતરી શાકભાજી પર પણ પડી છે.